જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને અત્યારે આપણે જાવી છીએ વાડીએ અને વાડીએ જો અમારા કુલદીપ આવશે. અત્યારે મોટી મારથી આપણે લાડવા લઈને જાવી છીએ વાડીએ મોટી મારથી. અત્યારે એટલે આપણે ત્યાં વાડીએ મેલડીમાં બેઠા, ત્યાં કણે જવાનું છે દર્શન કરવા. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહ્યો અને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરજો. જોઈ લ્યો, આપણા છે નેનુ બેન અને આ બાજુ છે આ કુલદીપભાઈ. હાય તો કહી દો.
હાય હાય.
બસ, હવે નેનુ બેન હાય કે બસ.
હાય.
હાલો તો હવે થોડેક આગળ આપણે વાળીએ, વિડીયોને આગળ વધારીએ. ચાલ્યો, આપણે અત્યારે જ આવી છીએ વાડીએ. આજે આપણું સ્પ્લેન્ડર નથી, આજે આપણે SP 125 લઈને જાવી છીએ. ચાલ્યો, આ આવી ગઈ આપણી અહીંયા મેન કેનાલ.
નીણ વધારે.
નિર્ણય અમે વાવી છે.
નીણ બાબાની. હાલો, જય માતાજી. આવી ગયા છીએ અમે વાડીએ. જોઈ લ્યો.
આ રહી આપણી વાડી.
વાડી. ચાલુ.
હા, મોહર રાખજો.
હરખાય.
ભલે, આમ કરી દે. અત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ અને હવે એવા અહીંયા કણે લાડવા કરીને પછી જોઈ લ્યો આપણે આ શું કહેવાય, હવન કરવા હાટું બળતું પણ કરી લીધું છે. જોઈ લ્યો આ બાજુ, જોઈ લ્યો આપણું આ છે લાડવાનું બોક્સ. આમાં
બે હે અને એક બીજો અંદર છે. અને આ બીજો લાડુ હતો એ મારે નતો ખાવો, એટલે આમાં જો તમને બતાવ લાડવા. જો જો લાડવા છે ને, જો લાડવા.
જે જે કર. આમ જે જે કરી જે જે એક્શન.
હાલો, જય માતાજી. જો.
મોટીનું બંધ. લાય, હું તને કહું એમ ભાઈ.
ચાલુ છે.
તો મિત્રો, આપણે જોઈ લ્યો, દર્શન કરી લીધા છે અને પ્રસાદી લાડવાની ધરાઈ ગઈ છે અને હવે જાવી છે આપણે ઘર બાજુ. હમણાં પાણી બાણી પીને. આ આપણી ઓયડી છે અહીંયા કણે અને આ આપણું આ ખેતર છે. ચાલો, હમણાં જાવી છીએ ઘરે આપણે. આ તો જે જે વાડી છે. હાલો, બંબાવાડી, બંબાવાડી ઓલી વાડીયા છે.
કા પપ્પા, બંબાવાળી તો હે.
હા, જો આ જે આપણે SP 125 લઈને આવ્યા હતા વાડીએ, દર્શન કરી લીધા, જે જે કરી લીધું અને હવે જાવી છીએ ઘરે.
ઘરે.